Siddharth Gupta એટલે કે UPPSC 2023ના ટોપર. યુપીના બિજનૌરમાં મામલતદારના પદ પર તૈનાત Siddharth ગુપ્તાએ UPPSC 2023ની એક્ઝામમાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. પોતાની પહેલી જ ટ્રાયમાં UPPSC 2022ની પરીક્ષા પાસ કરનારા સિદ્ધાર્થે UPPSC 2023માં ટોપ રેન્ક મેળવીને SDM એટલે કે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ બની ગયા છે. સિદ્ધાર્થનું કહેવું છે કે તેમના પિતાનું સપનું હતું કે તેમનો પુત્ર કોઈ મોટો અધિકારી બને, જે માટે તેઓએ ક્યારેય પ્રેશર નહોતું કર્યું. હવે તેઓનું સપનું પૂરું થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પુત્રની સફળતા પર સિદ્ધાર્થની માતા ભાવુક થઈ ગઈ. તેમનું કહેવું છે કે પુત્રનું બાળપણનું સપનું પૂરું થયું છે.
इसका श्रेय मैं अपनी फैमिली को देना चाहूँगा, अपने फ्रेंड्स को देना चाहूँगा और अपने कलीग्स को देना चाहूँगा। उन्होंने पूरी जर्नी में मेरा काफ़ी साथ दिया है। जब कुछ डिमोटिवेटिंग फेजेस आते थे तब उन्होंने मुझे मोटिवेट किया कि मैं ये परीक्षा सफल कर मैं उत्तीर्ण हो सकता हूँ।
તમને જણાવી દઈએ કે Siddharth ગુપ્તાનું સપનું અહીં પૂર્ણ નથી થતું. તેમનું સપનું આઈએએસ બનવાનું છે, જેના માટે તેઓ દિવસ રાત મહેનત કરી રહ્યા છે.
आगे अभी मैं IAS के अटैम्प्ट भी दूंगा। IAS बनने का मेरा लक्ष्य है, तो उसकी भी अभी मैं तैयारी जारी रखूँगा।
સિદ્ધાર્થના પિતા કરિયાણાના વેપારી છે અને માતા હાઉસવાઇફ છે. સિદ્ધાર્થના અભ્યાસ વિશે વાત કરીએ તો તેમણે ડીયુમાંથી ગ્રેજ્યુએશન ડિગ્રી કરી છે અને પહેલી જ ટ્રાયમાં UPPSCની પરીક્ષા પાસ કરી હતી. તો Siddharth ગુપ્તાની સફળતા આજની પેઢી માટે એક ઉત્તમ ઉદાહરણ છે.